હલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગરમા ગરમ ગાઠિયા. તો અહીંયા ગાઠિયા બનાવવા માટે આપણે સૌથી પહેલાં તેલ લેશું. તો અહીંયા મેં 1 કપ તેલ લીધું છે અને 1 કપ આપણે તેની સામે આપણે પાણી લેશું, કેમ કે બંને વજનમાં આપણે સરખા રાખીશું. માપમાં તમે તમારી પાસે વાટકીનું તમે માપ સેટ કરી શકો છો. તો અહીંયા મારી પાસે કપ છે એટલે આપણે એનાથી સેટ કરીશું. તો હવે આપણે બંને આને મિક્સ કરી દીધા છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. અને અહીંયા આપણે પાપડના ખારો આવે છે તે મેં 1 ચમચી જેવો એડ કર્યો છે. હવે આ મિશ્રણને આપણે બ્લેન્ડર અથવા મિક્સર જારમાં આપણે ફેરવી લઈશું. તો આ રીતે આપણે બ્લેન્ડર છે તેને ફેરવી અને આવું વ્હાઈટ થાય ત્યાં સીધું તેનું મિશ્રણ છે એકદમ ઘટ બની જશે. તો આવી રીતે તમે મિક્સ કરી શકો છો. તમારી પાસે બંને વસ્તુ ન હોય, મિક્સર કે બ્લેન્ડર, તો તમે ચમચીની મદદથી આ રીતે હલાવી અને એને મિક્સ કરી લેવું. અને અહીંયા આપણે 500 ગ્રામ જેટલો ચણાનો લોટ લીધો છે બેસન, તો તેને આપણે છાળી લેશું. તેમાં એક હૂફ અને બબલ્સ હવા ભરાઈ જાય છે એટલે આપણા ગાઠિયા છે તે પોચા અને એકદમ સરસ એવા બને છે. બહાર મળે તેવા જ આપણે ગાઠિયા ઘરે બનાવીશું અને એકદમ સહેલા છે. તો આપણે લોટ છે તેને સાળી લીધો છે. અહીંયા તમે કોઈ પણ લોટ લઈ શકો છો. મેં અહીંયા ગાંઠિયાનો લોટ લીધો નથી. ગાંઠિયાના લોટ લેવાથી ગાંઠિયા ખૂબ સરસ એવા બને છે, પણ આપણે લોટ ગાંઠિયાનો નથી લીધો, પણ એટલા સરસ એવા આપણા ગાંઠિયા બનશે. તો અહીંયા મેં 10થી 15 જેટલા મરી છે તે અધકચરા વાટી લીધા છે અને 2 ચમચી જેટલો અજમો છે તેને એડ કર્યો છે. હવે આ બંને મિક્સ કરી દઈશું આપણે મિશ્રણને. હવે અહીંયા મિશ્રણ છે તે આપણું બેટર બનાવેલું તેને આપણે થોડું થોડું એડ કરતા જશું અને લોટ આપણે છે તેને બાંધી લેશું. લોટ છે તે મીડિયમ રાખવાનો છે, બહુ કડક નહીં અને ઢીલોય નહીં એવો લોટ આપણે બાંધીશું. આ ગાંઠિયા તમે ફક્ત 10 મિનિટમાં બનાવી શકો છો, એટલા સહેલા અને સાવ ઇઝીલી રીતે આપણે બનાવીશું. તો તમે જોઈ શકો છો આપણો લોટ છે તે બંધાય અને રેડી થઈ ગયો છે. તો હવે છે આપણે તેલ અને પાણીનું મિશ્રણ છે તેને આપણે એડ કરતા જશું અને લોટ છે તે આપણે બાંધી લઈશું. લોટ છે તે એકદમ સોફ્ટ નહીં અને એકદમ કડક નહીં એવો લોટ છે આપણે રાખીશું. તો આગળ વિડીયો તમે જોતા રહેજો. તો લોટ હું કેવો બાંધું છું અને કલર પણ આપણો ચેન્જ થઈ જશે એટલો આપણે લોટ મસળવાનો છે. આ લોટ આપણે 5થી 7 મિનિટ જેવો આપણે એને મસળતા જ રહેવાનું છે, તો તેનાથી ગાંઠિયા છે તે એકદમ સરસ એવા બને છે, બહાર મળે તેવા.
તો તમે જોઈ શકો છો, આપણો લોટ છે તે એકદમ સરસ હવા ભરાઈ અને ફ્લફિંગ જેવું થઈ ગયું છે અને લોટ પણ સારો એવો રેડી થઈ ગયો છે. તો કલર કેટલો સરસ એવો બદલાઈ ગયો છે. તો આ રીતે આપણે લોટ છે તેને બાંધવાનો છે. આનાથી ગાઠિયા તમે એક ડબ્બો ભરી અને બનાવી શકો એટલા ગાઠિયા બનશે અને લોટ છે તે આ રીતે જ બાંધવાનો છે. તો તમે જોઈ શકો છો, આપણો લોટ બંધાય અને રેડી થઈ ગયો છે. આ નીચે પડે નહીં એવો લોટ આપણે રાખવાનો છે. તો આ રીતે લચકાવાળો લોટ રાખી અને આપણે બધો લોટ છે તેને એક સાઈડમાં રાખીશું અને આ રીતે આપણે એને 10 મિનિટ સુધી આપણે એને થોડોક રેસ્ટ આપીશું. હવે અહીંયા રેસ્ટ આપી દીધો છે અને આપણે એક અહીંયા મેં જારો લીધો છે ગાંઠિયા પાડવાનો, તેને આપણે તેલથી અથવા ઘીથી આપણે ગ્રીસ કરી લેશું. હવે અહીંયા તેલ પણ આપણું ગરમ સરસ એવું થઈ ગયું છે. તો હવે અહીંયા આપણે તમારી પાસે ચમચો હોય તો થોડોક લોટ છે તે થોડોક કડક રાખવાનો છે. અહીંયા મારી પાસે જારો છે ગાંઠિયા પાડવાનો, એનાથી આપણે ગાંઠિયા પાડીશું એટલે ગામમાં મળે તેવા દુકાને ફરસાણવાળાની એવા જ આપણા ગાંઠિયા બનશે. આ રીતે આપણે જંગુઠાના ભાગથી નીચેનો ભાગ હોય તેને આ રીતે વજન દઈ અને આપણે ગાંઠિયા છે તેને પાડવાના છે. તો 500 ગ્રામ લોટમાં તમે ઘણા બધા ગાંઠિયા બનાવી શકો છો. વજનમાં આખો ડબ્બો ભરાઈ જાય એટલા આપણે ઘરે બનશે અને શુદ્ધ તેલમાં બનશે. ગામમાં આપણે ઘણીવાર એવું થતું હોય કે એકના એક તેલમાં વારંવાર કંદોઈ છે તે બનાવતા હોય છે, એટલે બાળકોને આ ગાંઠિયા મહિના સુધી તમે સ્ટોર કરી અને ખવડાવી શકો એટલા સરસ એવા બને છે. તો તમે જોઈ શકો છો, આપણા ગાંઠિયા છે તે એકદમ સરસ એવા બની અને સતળાઈ ગયા છે. ગાંઠિયામાં બબલ્સ આવતા બંધ થઈ જાય ત્યાં સુધી આપણે ગાંઠિયા છે તેને થવા દેવાના છે. તો આ રીતે આપણે ગાંઠિયા બનાવીશું. તો અહીંયા એક તમે જોઈ શકો છો, આપણા ગાંઠિયા બની અને રેડી થઈ ગયા છે. તો ઘણા બધા ગાંઠિયા આપણા બનીને સરસ એવા થઈ ગયા છે અને હાથ અટકતા તૂટી જાય એવા સરસ સોફ્ટ અને ક્રિસ્પી અંદરથી એવા બન્યા છે, તમે જોઈ શકો છો. તો અહીંયા આપણે આ અમારી રેસીપી ગાંઠિયાની સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળશે. Thanks for watching.